રાજકોટનું ઉપલેટા કે જ્યાં જર્જરિત મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થવાની ઘટના બની છે. નવાપરામાં જર્જરિત મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થયો. આસપાસ કોઈ નહોતું એટલે જાનહાનિ ટળી છે, પણ તાત્કાલિક પ્રશાસનની ટીમ પહોંચી ગઈ અને કાટમાળને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજકોટમાં જર્જરિત મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થવાની ઘટના બની. ઉપલેટાનું નવાપરા કે જ્યાં જર્જરિત મકાન હતું, ખાલી હતું, જેથી જાનહાનિ નથી થઈ. મકાનનો કેટલોક ભાગ અચાનક પડી ગયો. આસપાસથી લોકો દોડી આવ્યા. આસપાસ કોઈ નહોતું એટલે જાનહાનિ ટળી છે, પણ હવે આ કાટમાળને હટાવવાની કામગીરી ચાલુ છે. આસપાસ કોઈ નહોતું એટલે જાનહાનિ ટળી છે, પણ તાત્કાલિક પ્રશાસનની ટીમ પહોંચી ગઈ અને કાટમાળને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજકોટમાં જર્જરિત મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થવાની ઘટના બની. ઉપલેટાનું નવાપરા કે જ્યાં જર્જરિત મકાન હતું, ખાલી હતું, જેથી જાનહાનિ નથી થઈ. મકાનનો કેટલોક ભાગ અચાનક પડી ગયો. આસપાસથી લોકો દોડી આવ્યા. આસપાસ કોઈ નહોતું એટલે જાનહાનિ ટળી છે, પણ હવે આ કાટમાળને હટાવવાની કામગીરી ચાલુ છે.